આ કીટ દેવા આવ્યા છીએ મહાદેવ ગ્રુપની. આ બેન છે, વિધવા છે, કામ કરે એવું કોઈ છે નહીં, એટલે મહાદેવ
મોઢું ખોલ નાખો બટી, તમ તાર કાંઈ વાંધો
લાશ ખોલ નાખો.
મહાદેવ ગ્રુપ તરફથી આપણે કીટ દેવા આવ્યા છીએ.
નહીં, ખોલ નાખો.
અને આ પચીસો રૂપિયાનું કરિયાણાની કીટ આપણે આપી છીએ. જે નિરાધાર હોય, હાવ નિરાધાર, કામ કરે એવું કોઈ ન હોય. અને જો આ તેલ છે, બટેકા, ગોળ, ચોખા, ખાંડ, ચા, મસાલો, સાબુ, દાળ ભાત, મગની દાળ, તુવેરની દાળ, હિંગ, બધી વસ્તુઓમાં આપી છે આપણે.
સરસ સરસ.
મમરા છે, ચવાણું બનાવવું હોય તો, પૌવા છે, અને આ રીતનું બધું આપી છે.
હા.
અને બેન લાસ્ટ કાઢી નાખો, આમ ઉગાડ નાખો, વાંધો નહીં તમ તારે. બસ, એટલે આ બધું આપણે કંઈ આપતા નથી, આપણે તો ખાલી માધ્યમ જ છીએ. જે આપવાવાળા છે અમારો મહાદેવ ગ્રુપ, મહાદેવ ગ્રુપ તરફથી આપી છે. અને આજ શિવરાત્રિ છે એટલે વિશેષ આ ફોટો જો આન પર અવતારો.
ચાલો ફોટો, ચાલો
આજ શિવરાત્રિના દિવસે આ વિશેષ મહાદેવ ગ્રુપ તરફથી ફોટો પણ દેવામાં આવે છે.
મોઢું ખોલ નાખો તો.
અને ક્યારેક ક્યારેક પગે લાગતા રહેજો. હા, જય મહાદેવ.
જય જય માતા.
અને તમારે કંઈ કહેવું હોય અમારા મહાદેવ ગ્રુપને તો બે શબ્દ બોલો.
તમારા મહાદેવ ગ્રુપને જે કંઈ કહેવું એ કહો કે મને આપ્યું છે.
હા,
આશીર્વાદ.
હવે આ મહાદેવ ગ્રુપે કીટ આપી તમને, આમ ગામના ને પાડોશી પાડોશીને કેવું લાગે આમ કામ સારું?
ના ના, સારું કામ કર્યું અને આવા ગરીબ માણસોને આપતા રહો.
હે
અને આપણે એ કહેવાનું છે, બીજું કંઈ નથી. જ્યાં નિરાધાર હોય ત્યાં જઈને તમે આ વસ્તુ કરો.
હા, બરાબર.
બહુ સરસ કાર્ય કર્યું છે ભાઈ તમે.
હા, નિરાધાર હોય એને જ આપી છે.
હમ.
અને જો આ એમનું ઘર છે, પાછળ લઈ લઈએ થોડુંક સીન, પછી ઘર ઘરનો સીન લઈ લેજે.
હમ.
ઘર સો ચોરસમાં મળ્યું હતું, સો ચોરસ વાર પ્લોટ છે ને,
હા,
હા,
સો ચોરસમાં મળ્યું હતું. અને સરકારી કંઈક પૈસા મળ્યા હતા, એટલે ઘર તો કંઈક ઠીકઠાક છે, બહુ વાંધો નથી ઘરમાં.
અત્યારે
ના રે એવો આશરો
અને
કામ કરે એવા નથી
છે
હા, રે વાંચરો છે,
કોઈ.
અને
અને એ બધું સરકારી મળેલું જ છે.
બસ.
નાના છોકરા છે.
અને કંઈક આ આજુબાજુના પાડોશીએ મદદ કરી છે, એટલે થઈ ગયું છે એમને.
હા,
અને બાકી તો આપણે આ મહાદેવ ગ્રુપ
અને
અહીંયા બધી સારવાર છે ને, આ
તરફથી કીટ દેવા આવ્યા છે,
ના ના, બહુ સરસ કામ કર્યું.
સોસાયટીના બધા એમને સાચવે છે. આ જે જે છે ને, ગમે એ કામ પ્રસંગ આવે, ગમે એ હોય તો એ બેનને સાચવે. ખાવા પીવામાં કોઈ દી તકલીફ નથી પડવા દેતા. પછી અમારે આ વેલભાઈ આવ્યા, મને કે હાલો જવું ધનજીભાઈ, જવું છે.
આપણું કાંઈ નથી હો.
હું કીધું હાલો, કીધું તમને દેખાડું. હા, ગરીબ છે બિચારા, શેર લાવીને શેર ખાય છે, લો એમાં ગુજરાન ચલાવે. એટલે મને કીધું હોય એટલે હું કીધું હાલો અહીંયા જઈ, અને ભાઈએ જોયું કે ના બરાબર છે, એટલે આ કીટ અત્યારે આપી છે.
છોકરા ભણે એના ખર્ચે.
અને હજુ ચાર પાંચ છે એવા તમને કહેશું, ફોટો પાડીને મોકલશું, વિડીયો કરીને મોકલશું, એમને દેજો લાભ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.